શાકભાજી, કાચા શાકભાજી એટલે ગાજર, મૂળા, ટામેટા, કાકડી, બીટ. હવે આ શું આનો આપણે કચુંબર કાં તો સલાડ તરીકે ઉપયોગ કરીએ છીએ, પણ શું છે, જનરલી લોકો શું છે, આના જે મેન મેન ફાયદા છે એ જાણતા નથી અને જાણતા હોય તો અજાણ બને છે. આપણા જે રોજિંદા જે ભોજનની ડીશ છે ને આપણી, એમાં ખરેખર એક ડીશ આનો ઉપયોગ કરવો જ જોઈએ, પછી જ આપણું ભોજન લેવું જોઈએ. અમુક ઉંમર સુધી તમે ચાલે, 30 વર્ષ સુધી ગમે તે ખાઓ ચાલે, પણ 35 પછી તો શું તમારે આનો ઉપયોગ કેમ કરવો જોઈએ? કેમ કે તમને ઘણા બધા પ્રોબ્લેમ પાછળ જતા થઈ શકે છે અને અમુક શું છે, પોષક તત્વો બી આમાં ભરપૂર હોય છે. એના વિશે થોડી ટૂંકમાં ચર્ચા કરીએ તો કે પહેલો જ પહેલો ફાયદો શું થાય કે જો તમે ગાજર, મૂળા, ટામેટા, કાકડી, બીટ જે કાચા શાકભાજી એની એક પ્લેટ તમે બનાવો અને એ ખાઓ, પછી તમારું જે ભોજન હોય એ પછી ખાઓ, તો શું થાય કે આમાં એક સારા એવા શું પોષક તત્વો હોય છે. અરે પોષક તત્વો એટલે કેવા? રેસા તત્વો હોય છે. રેસા તત્વો એટલે ફાઇબર્સ કહીએ કે જે ફાઇબર્સને લીધે શું છે કે એ આપણા જે ખોરાકને પાચન કરવામાં મદદરૂપ છે અને આપણે પાચન શક્તિ આપણી મજબૂત બને. આપણે પાચન શક્તિ મજબૂત બને એટલે બધાને ખબર જ છે કે પાચન શક્તિ જો તમારી મજબૂત થાય તો શું શું ફાયદા થાય. તો કે તમારા આમાં શું છે કે ગેસ, એસિડિટી, પેટ ફૂલવું, કબજિયાત, સંડાસમાં તકલીફ આવી, ભારે આવવું, આમ ફીટ પડવું કે મસાજ, એટલે બધા જ એ બધા પ્રોબ્લેમો થતા હોય ને તો પેટમાં જે જે પાચન તંત્રને લગતા જે બી આવા બધા ઘણા જ છે બીજા રોગો, એ બધામાં શું છે કે તમને થોડી ઘણી રાહત રહે. તો એટલા માટે આમાં શું છે કે એવી શક્તિ હોય છે કે આ જે કાચા સલાડમાં, તો તમારે આનો ઉપયોગ કરવાથી એક તો પાચન તંત્ર મજબૂત થાય. બીજું કે પાચન તંત્ર મજબૂત કરવામાં બીજું શું છે કે બગડવાનું કારણ બીજું બી થોડા હોય છે કારણો, તો એના વિશે બી તમને ખબર હોવી જોઈએ. જેમ કે તમે શું બિનજરૂરી કચરા પેટમાં નાખ નાખ કરો, ફાસ્ટ ફૂડ ખાઓ કે પછી વ્યસન ખાઓ, ચા, તમાકુ, બીડી, તમાકુ, મસાલા, પેલા શું કહેવાય મસાલા, તમાકુ કહીએ આપણે એ, પછી બિયર, આલ્કોહોલ એ બધું વધારે પીતા હોય તો તમારી પાચન તંત્ર બગડવાનું જ છે ને. પછી બીજું તમે શું છે કે ઘણી વખત લોકો શું કરે છે કે આડાધડ વધારે પડતું ખાઈ નાખે, પેટ ખાવા બેસે ત્યારે આડાધડ, કોઈ લિમિટ નહીં. આપણા પેટની લિમિટ બી આપણે ખબર હોવી જોઈએ કે ભાઈ કેટલું આપણાથી ખવાય. ઘણી વખત પાર્ટીમાં લગ્નમાં જાય ત્યારે આડાધડ ખાઈ નાખે તો એ બી પાચનતંત્ર બગાડે. એટલે કે કહેવાનો મતલબ એવું છે કે એકલું આ કંઈ સલાડથી ફાયદો ના થાય, થોડું તમે આ બી સાઈડમાં જોવું પડે, ઓછું જમો, પછી તમારે આ જે પેટ પ્રમાણે જમો, થોડું જમતા જમતા થોડુંક ટાઈમ લો, ચાવી ચાવીને જમો, એટલે અમુક પાણી દિવસ દરમિયાન વધારે પીવો, એટલે અમુક એ બી ખબર હોવી જોઈએ. હવે બીજું એક પાચન તંત્ર તમારું મજબૂત થાય આ ખાવાથી. પછી બીજું શું કે તમારા શરીરમાં જે અમુક મોટા રોગો હોય કે જેવા કે ડાયાબિટીસ હોય, કેન્સર હોય, પછી બ્લડ પ્રેશર હોય અને અમુક એવા ઘણા રોગો હોય, એના શું લેવલ તમારા થોડા થોડા ડાઉન કરવામાં મદદરૂપ છે. હવે ઘણા સુગર હોય ને બધું કહીએ છીએ ને, એટલે કોઈ બી રોગ તમારા શરીરમાં આવ્યા હોય, મોટા રોગો જેને આપણે લાંબી ટ્રીટમેન્ટ કરતા હોય, ત્યારે શું છે કે આવા જે સલાડ તમારી ડીશમાં ખાવો ને, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, એ થોડું ઘણું તમને મદદરૂપ કરે. કંઈ એકદમ મટાડી ના દે, કંઈ આ સલાડ ખાવાથી બધું મટી ના જાય, પણ તમને થોડી રાહત રહે, થોડા લેવલ કંટ્રોલમાં રહે અને કદાચ આગળ જતા તમારે જે અમુક જે તકલીફ તમને થવાની છે એનો પાછળ સમયગાળો વધારતો જાય. એટલે જે અમુક ઉંમર, ધારો કે ડાયાબિટીસ તમને છે અને તમને જલ્દી અમુક આજે 35 વર્ષે તમને ડાયાબિટીસ આવ્યો, તો તમે કદાચ 40 વર્ષે વધારે પડતો થવાનો હોય, તો પછી એ થોડોક 40ની જગ્યાએ 45 થાય. અને તમે જો બીજી ડાયાબિટીસની સાવચેતી રાખો અને આ સલાડ ચાલુ રાખો તો તમને ફાયદા ડેફિનેટલી કંઈક ને કંઈક દેખાય. પછી બીજો છે એક શું એન્ટીઓક્સિડન્ટ્સ. એમાં આમાં બધામાં એન્ટીઓક્સિડન્ટ્સ એવા પોષક તત્વો હોય છે કે જેને અમુક ઘણા એવા આવી રહે છે, આમાં મળતા હોય છે. તો એન્ટીઓક્સિડન્ટ્સ શું છે કે આપણા આમ તો લીલા શાકભાજીમાં બી પોષક તત્વો સારા એવા હોય છે. આપણે ભીંડા, કારેલા, દૂધી, ગલકા અને આપણે જે જે લીલી શાક ભાજી ને બધી ખાઈએ છીએ ને, એમાં શું થાય છે કે જ્યારે આપણે શાકભાજી બનાવીએ છીએ ને ત્યારે થોડું તળીએ છીએ, આમ શેકીએ છીએ અને તેલમાં થોડું તળીએ છીએ અને પછી ગરમ થવા દે, ચડવા દે છે, ત્યારે શું છે કે એની અંદરના અમુક સારા એવા પોષક તત્વો નાશ પામતા હોય છે. એટલે આપણે શું છે કે આપણા જે શું છે કે જીવનમાં આપણે આ ફ્રૂટ્સ અને આ કાચા સલાડનું મહત્ત્વ એટલા માટે વધારે છે કે એમાં શું નાશ પાવાની શક્યતા ઓછી છે. ડાયરેક્ટ તમે કુદરતમાંથી લો ને ધોઈ બોઈને ડાયરેક્ટ ખાઈ લો તો પોષક તત્વો તમને ડાયરેક્ટ મળી રહે છે. તો એ રીતે તમે બીજું શું કહીએ, આપણે એન્ટીઓક્સિડન્ટથી વાત કરીએ છીએ તો કે આપણા શરીરમાં શું બધી ક્રિયાઓ બનતી હોય. ક્રિયાઓ એટલે બધી જ ક્રિયાઓ, પાચનની ક્રિયા, રુધિરાભિસરણની ક્રિયા અને અંદર કોષોની ક્રિયા અને અંદર લોહી બનવું ને એક જગ્યાએથી બીજી, એટલે બધી એ બધી ક્રિયાઓ બનતી હોય છે ને, ત્યારે શરીર શું છે કે અમુક કોષો બી બનાવતા છે અને શરીરમાં અમુક અમુક ખરાબ તત્વો બી બનતા જ હોય છે. ત્યારે એ ખરાબ કોષો બી બનતા હોય છે. હવે એ કોષોનું બેલેન્સ કરવા, એ લોકોને સુધારવા અને એ લોકોને સામે લડવા શું છે કે આપણે એન્ટીઓક્સિડન્ટ્સની જરૂર પડતી હોય છે. ત્યારે શું છે કે એ એન્ટીઓક્સિડન્ટ્સ આપણને મળે ક્યાંથી? એટલે અમુક આપણે એવું તો છે નહીં કે ભાઈ આપણે જીવન જીવીએ છીએ ને આપણી બધી ક્રિયાઓ છે, બધું સારું જ બને છે શરીરમાં, થોડું ખરાબ બી શરીરમાં બને, તો એને નાબૂદ કરવા માટે કંઈક તો શરીરમાં લેવું પડે ને. હવે આપણે હમણાં શું છે કેમિકલ્સવાળું ખોરાક ઘણા ખાતા હોય છે કે અત્યારે ભેળસેળવાળું જમાનો, કંઈ ને કંઈ કેમિકલ શરીરમાં આવે. ઘણા લોકો તો શું છે કે આલ્કોહોલ, નિકોટિન ને તમાકુ ને એ બધા ડાયરેક્ટ કચરો, ખરાબ તત્વો પેટમાં નાખતા હોય, તો એમને નાબૂદ કરવા, એમની અસર શરીરમાં જે અમુક અંગોમાં બગડતું હોય, અમુક અંગોને ખરાબ કરતા, એને નાબૂદ કરવા માટે એન્ટીઓક્સિડન્ટ્સને બધાની જરૂર પડતી હોય છે અમુક. તો પછી એ માટે શામાંથી લાવવાના? તો કે એવા તત્વો આપણને આમાંથી મળતા હોય છે. જે આ સલાડ છે ને, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, લીલોતરી શાકમાંય મળતા હોય છે, પણ એમાં તમને મેં વાત કરી એ પ્રમાણે થોડુંક નાશ પામતા હોય છે. તો એ રીતે જોઈએ તો આ એન્ટીઓક્સિડન્ટ આ એવી રીતે આપણા અંગો બચાવવા માટે ઘણા શું છે કે અમુક ઉંમર પછી આપણી જે 30-35 પછી તો આપણા અંગો બી નબળા પડતા હોય છે, તો એમને મજબૂત કરવાને, એમને ટકાવી રાખવા માટે બી આ એન્ટીઓક્સિડન્ટ્સની જરૂર છે. એટલે નથી કહેવાયું કે અમુક ઉંમર પછી તમે ફળો ખાઓ તો તમારું આયુષ્ય લાંબુ થાય. એટલે કહેવાનો મતલબ છે કે આવા જે કાચા સલાડ અને ફળોનું મહત્ત્વ આપણે નથી સમજતા એ ખરેખર આપણી ભૂલ છે, કે એ આપણી રોજની જીવન જે રોજના આપણા જીવનમાં લેવું જરૂરી છે. ઘણી વખત એવું બની શકે કે કદાચ ફ્રૂટ્સ તમને અમુક સિઝનમાં મોંઘા હોય ને તો તમે ફ્રૂટ્સ એવોઇડ કરી શકો, કેમ કે અમુક મોંઘા ફળ હોય, સફરજન બે ત્રણ ઘરમાં, એટલે એ રીતે જોવા જઈએ તો આપણને આ સલાડ બહુ સસ્તા પડે. સલાડમાં શું છે કે માંડ એક ડીશ તમારી 30 રૂપિયાની, 25-30 રૂપિયાની બનતી હોય છે. તો એવા બે ત્રણ ઘરમાં, બે ત્રણ જણ ઘરમાં હોય તો માંડ 30, 40, 50 રૂપિયામાં તો બધાનું સલાડ બનાવી શકો. તો કન્ટિન્યુ રાખો તો તમને શું છે પાછળ જતા મોટા રોગ અને કોઈક રોગો શરીરમાં આવ્યા હોય ને ત્યારે તો આ સલાડની ડીશ લેવી જ જોઈએ. ઘણા એવા આપણા શરીરમાં રોગો છે કે કયા કયા, તો કે આ પેટમાં ગેસ, એસિડિટી ને આ તે ને પેટના ફૂલવું ને પાચન ના થવું, ડાયાબિટીસ છે, બીપી છે અને અમુક એવા બિનજરૂરી લેવલ છે શરીરના, તો એ લેવલને ધીરે ધીરે થોડા થોડા કંટ્રોલ કરવા માટે આ સલાડ લેવું ખરેખર જરૂરી હોય છે. હવે બીજો એક આનો એક મેઇન ફાયદો કહીએ તો કે ક્યાં થાય છે, તો કે એક વજન ઘટાડવામાં બહુ ફાયદો થાય છે. હવે વજન ઘટાડવામાં કઈ રીતે ફાયદો થાય છે? તો કેમ કે વજન ઘટાડવા માટે તમારે કેલરીનું નોલેજ હોવું જોઈએ છે. તો કેલરી માટે શું હોય છે કે તમે ઘણી વખત શું છે, તમે શાક રોટલી દાળ ભાત, શાકમાં કેલરી ઓછી હોય છે, પણ શાકમાં આપણે શું કરીએ, દાળ નાખી, અરે તેલ નાખીએ ને એટલે તેલમાં કેલરી વધી જતી હોય છે. એક ચમચી તેલ નાખીએ ને દાળમાં કે શાકમાં બનાવવા તો એમાં કેલરી વધી જાય છે. તો લીલોતરી શાક ખાઈએ તો બી કેલરી વધારે. તો એ રીતે આપણે આ જે કાચા સલાડ ખાઈએ છીએ, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, એક જ ડીશમાં માંડ 25થી 30 કેલરી મળે, એક આખી ડીશ ખાઓ તો. હવે જેને વજન ઘટાડવું છે, જેને વજન મેન્ટેન કરવું છે, તો એક 50 કેલરી તમે, અરે આ 30-40 કેલરી મળતી હોય છે, તો બીજા બધામાં તો તમારે ફૂલ કેલરી હોય. ધારો કે રોટલીમાં 100 કેલરી, શાકમાં એક વાટકીમાં 100 કેલરી, ભાતમાં એક વાટકીમાં 100 કેલરી, પછી તમે જો સમોસા કચોરી 250-300 કેલરી, પછી તમે બિસ્કિટ ખાઓ તો એક બિસ્કિટમાં 20થી 30 કેલરી, ક્રીમવાળામાં 40-50 કેલરી, કોઈ પડીકા અને મીઠાઈનું એક ચકતું 250-300 કેલરી. એટલે એ બધાની સરખામણીમાં 200 300 300 ગળ્યું ને મીઠાઈવાળું ખાઓ એમાં 200થી 250 કેલરી, તો એની સરખામણીમાં આપણા આ જે કેલરી મળે છે ને આપણી પેટ વજન ઘટાડવા માટે, તો ખાલી એક જ ડીશમાં તમને માંડ 30-40 કેલરી તમે લઈ શકો. તો દિવસ જેને વજન ઘટાડવું છે તો એ લોકોએ શું છે, બિનજરૂરી આવા કોઈ સલાડ, બિનજરૂરી પેલા કચરા ખાવા પેટમાં અને કેલરીના ભંડાર કરવા, તો એના કરતાં તો આ ખાઈને એક બે વખત ખાઓ તો તમારું પેટ ભરેલું ને ભરેલું રહે. ફળ કરતાં પણ કેલરી ઓછી. ફળમાં બી 50, એક એક ફળમાં 50 50, 60 60 કેલરી થઈ જાય. કોઈ બી સફરજન, જામફળ આટલા એટલે 100 ગ્રામ જેટલા. તો પછી બધા કરતાં કેલરી જેટલી ઓછામાં ઓછી કેલરી એ આમાં આવે છે. તો વજન ઘટાડવા જે લોકો માગે છે અને વજન મેન્ટેન કરવા માગે છે એ લોકોએ તો આનાથી પહેલાં પેટ આનાથી જ ભરવું જોઈએ, પછી થોડી ડીશમાં આપણી જે શાક રોટલી દાળ ભાત ખાવ. એટલે આનાથી તમે ઓવર ઇટિંગ કહીએ ને આપણે, વધારે પડતું જમવું, એનાથી તમે બચી શકો છો. તો જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકોએ તો ડેફિનેટલી પહેલાં આનાથી જ એનું ભોજન ચાલુ કરવું પડે છે. એક ડીશ આ ખાઓ, પછી આપણું આ ખાઓ, જે શાક રોટલી દાળ ભાત પછી ખાઓ. અને પછી જે ફુરસદના સમયમાં વચ્ચે કંઈક ભૂખ લાગતી હોય વગર ટાઈમમાં, તો એમાં આ ખાઈ લેવી, એક ડીશ બનાવીને ખાઈ લેવી. તો તમે શું છે કે તમે કેલરી મેન્ટેન કરી શકો, કેલરી તમારા શરીરમાં ઓછી થાય. હવે તમે અમુક વખત શું છે, ભૂલ કરી નાખો, થોડીક મીઠાઈ ખાઓ, સમોસા કચોરી ખાઓ, એમાં 200-300 કેલરી ખાઈ લો. હવે ખબર છે કેલરી 200-300 બાળવી ખર્ચ કરવી માટે કેટલી મહેનત કરવી પડે. તમે એક કલાક રનિંગ કરો, એક કલાક કસરત કરો, એક કલાક વોકિંગ કરો હળવું પડવું, તો તમે માંડ 300ની આસપાસ તમારી 300 300 350ની આસપાસ કેલરી ખર્ચ કરી શકતા હોય. તો પછી તમે એટલે કહેવાનું છે કે આટલું બધું અઘરું છે કેલરી ખર્ચ કરવું, તો પછી પેટમાં લો શું કામ વધારે પડતી કેલરી? તમે ગમે તેવી આના કેલરીમાં વજન ઘટાડવા માટે એક જ નિયમ છે, 1500 1700 કેલરી આપણા દિવસ દરમિયાન જરૂરી છે. આપણે જો વજન ઘટાડવું હોય તો 1000 કેલરીની આસપાસ આવવું પડે. 1000 કેલરીની આસપાસ આવું, 1000, 1100, 1200, તો તમને 15 દિવસમાં પરિણામ મળે. કાં તો તમે એવું કરો કે 2000ની આસપાસ કેલરી લો. અરે 1500 1700ની આપણી જરૂરિયાત છે, તો તમે એવું કરો 1500 1700 કેલરી લો અને એક કલાક મહેનત કરો, કસરત કરો, વોકિંગ કરો, તો સીધી તમારે 300 400 કેલરી રોજની ઓછી થાય. બે જ રસ્તા છે, બીજો કોઈ શોર્ટકટ નથી. 1500 1700 આપણી જરૂરિયાત અને કદાચ તમારાથી ખર્ચ કરી નાખો જે જરૂર આપણે લઈએ છીએ 1500 1700ની, એની અંદર 300 400 ખર્ચ કરો, કલાક મજૂરી કરો, કસરત કરો, જે બી કરો એ તમે જે ફાવે. કાં તો પછી તમે એવું કરો, કેલરી ઓછી જ લો, ઓછી લો એટલે 1000 દિવસ દરમિયાન લો 24 કલાકમાં, તો તમારું વજન ઓટોમેટિક 20થી 25 દિવસમાં તૂટવા માંડે. નહીં તો તમે કંઈ વજન ઘટવાનું નથી, તમે ગમે એટલી મહેનત કરો. હવે તમે કસરત કરો, ઉપવાસ કરો, પણ તમારે દિવસ દરમિયાન 1700 1800 કેલરી લો, 2000 લો, 2500, આપણે જનરલી 2500ની કેલરી લેતા હોય છે દિવસ દરમિયાન, એટલે આપણને કોઈ પરિણામ મળતું નથી. હવે એક કપ ચા પીએ, એવી ચાર પાંચ ચા પી નાખીએ તો એક કપ ચામાં 50 કેલરી હોય છે. તો એ રીતે જોવા જઈએ તો વજન ઘટાડવા માટે પાંચ છ કપ ચા પી નાખે તો શું એને વજન ઘટવાનું છે? એવી જ રીતે બટાકાની શાક, બટાકામાં હાઈ કેલરી છે. હવે એવા ફરાળ ખાઈએ એક બે તો 200 300 300, એક એક ડીશમાં 200 300 ડીશ લઈ લે કેલરી, તો કઈથી એની વજન ઘટવાનું? ફ્રૂટ્સમાં કે ફ્રૂટ્સમાં શું છે કે ખટ્ટા મીઠા ફળમાં ઓછી કેલરી હોય છે, પણ જે થોડા ગળ્યા દ્રાક્ષ, કેળા અને એમાં તો વધારે કેલરી. આપણે ઉપવાસ કરીએ તો એ જ ખાતા હોય છે ને કેળાને, તો કેલરી 2-3 કેળા ખાઈ નાખે તો 70, 80, 80, 200ની આસપાસ કેલરી થઈ જાય. કઈથી આપણું વજન ઘટે? એવી જ રીતે જોવા જઈએ તો ઘણા લોકો મગફળી ખાય છે. હવે મગફળી એટલે શું? મગફળીમાંથી તેલ બને. હવે તેલની કેલરી જોવા જઈએ, ઉપવાસ કરશે અને મગફળી ખાશે, પછી કે મારું વજન નથી ઘટતું. ના ઘટે ને. તો વજન જેને ઘટાડવા માંગતા હોય, કાં તો પછી તમે એક ટાઈમ જમો અને વચ્ચેના ટાઈમમાં આ સલાડ જ ખાવો પડે, સલાડ ખાવા પડે. પછી થોડું સલાડથી, સલાડ ધારો કે તમે 40ની આસપાસ ગણો, ફ્રૂટ્સ કદાચ 50-60 ગણો, થોડા ગળ્યા હોય તો 80, આ જ રેન્જ છે. ઓછામાં ઓછી જોવા જઈએ તો કાચા સલાડ, પછી થોડી ફ્રૂટ્સ આવે અને પછી થોડા ગળ્યા ફ્રૂટ્સ આવે, પછી તો બધી હાઈ કેલરી છે, એ તો તમારે છોડવું જ પડે. જે તમે જે માર્કેટની જેટલી બધી ડેરી આઈટમ, ચોકલેટ, ice cream ને મીઠાઈ ને એ બધા તો 200 ને સમોસા ને કચોરી અને ફાસ્ટ ફૂડ, એ બધું જો તમે ના છોડી શકો તો તમારું વજન કોઈ દાડ ના ઘટે. એટલે કહેવાનો મતલબ છે કે કાચા કાચા જે આપણા શાકભાજી ભગવાને આપણને આપ્યા છે, ગાજર, મૂળા, અરે ગાજર, મૂળા, ટામેટા, કાકડી, બીટ, એવા જેવા અમુક અમુક કદાચ જે તમને મળી શકે, એ તમને ખબર હોય એ પ્રમાણે તમે ચાલુ રાખો દિવસ દરમિયાન, અને આ બધાથી બધી રીતે તમને ફાયદો થાય છે. ઘણી વખત તો શું છે, અમુક વસ્તુના અમુક સ્પેશિયલ ફાયદા પણ છે, જેમ કે ગાજરમાં વિટામિન એ નામનું બી તત્વ હોય છે, જે આંખોની એટલે આંખોનું બી મદદ કરતું હોય છે કે આંખો તમારી બચાવે. પણ હવે આપણે શું છે, મોસ્ટ ઓફ જનરલી બધામાં ફાયદો કરતું હોય છે એ રીતનું મેં તમને કહ્યું, સ્પેશિયલ સ્પેશિયલ ફાયદા નથી કીધા એક એક વસ્તુના. તો એ રીતે જોવા જઈએ તો તમારામાં જે આ કાચા સલાડનું કેટલું મહત્ત્વ છે, તમે ખાઓ એટલે તમારામાં શરીરમાં કોઈ બી રોગ આવ્યો હોય, કોઈ મોટો રોગ આવ્યો હોય કે કોઈ લેવલ તમારું બગડતું હોય, ડાયાબિટીસ કે બીપી, તો બી તમે એક ડીશ ખાઓ, કાં તો પછી તમારું વજન ઘટાડો તો બી જરૂરી છે, કાં તો તમે પાછલી જિંદગીમાં 40-50 પછી શું છે કે આપણે મોટા રોગોથી બચવું હોય તો બી એક ડીશ ચાલુ કરવી જોઈએ. તો આ રીતે આટલું કરીએ આપણે, આટલી ખબર હોય કે સલાડ કેટલા આપણા જીવનમાં જરૂરી છે, તો તમે પાછળ જતા ઘણા રોગોથી બચી શકીએ છીએ. મને જેટલી ખબર હતી મેં તમને કીધું. હવે જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સારું, ચલો ત્યારે.